દોસ્તો, જય માતાજી. આજે તમારા માટે જોરદાર ચેલેન્જ લઈને આવી ગયા છે. આજનું ચેલેન્જ છે પ્રશ્ન અને પ્રશ્ન અને દાખલો છે. પ્રશ્ન એક દાખલો છે. જે પણ આ દાખલાને સોલ્વ કરશે તેને આપણે ₹500 કેશ ગૂગલ પે કરીશું. તો આજનો પ્રશ્ન એવો છે કે આપણી જોડે આ 100 તળાવ છે. ધારો કે આ 100 તળાવ, બરાબર? પ્રશ્ન ધ્યાનથી વાપરજો. જે પણ આ પ્રશ્નનો કોમેન્ટમાં સાચો જવાબ પહેલો આવશે તેને આપણે ₹500 ગૂગલ પે કરીશું. આપણા જોડે આ સો સો તળાવ છે. એક તળાવના અંદર 100 પાડા છે, બરાબર? એક તળાવના અંદર 100 પાડા છે. એક પાડા ઉપર 100 બગલ, એક પાડા ઉપર 100 બગલ, તો એ પાડાના અને બગલના પગ કેટલા થાય તે તમારે ગણીને કહેવાનું છે. એક તળાવના અંદર 100 પાડા, એવા 100 તળાવ, 100 તળાવ, એ તળાવના પાડાના અને બગલાના પગ કેટલા થાય? જે પણ તેનો સાચો જવાબ કોમેન્ટમાં કરશે તેને આપણે ₹500 કેશ ઇનામ આપીશું. તો જોઈએ છીએ આપણા પ્રશ્ન ચેલેન્જમાં આજનું પહેલી કોમેન્ટ કની સાચી આવે છે અને આપણે કોને ₹500 ગૂગલ પે કરીએ છીએ.